કળિયુગના એક કપાતર પુત્રએ માતા પિતા ઉપર ઘાતકી હુમલો કર્યો છે. હુમલામાં પિતાનું ઘટના સ્થળે જ મોત થયું છે. આ ચોંકાવનારી ઘટના છે મહીસાગરના લુણાવાડાની, જ્યાં જૂની પોસ્ટ ઓફિસ નજીક ઘેલી માતાના કુવા પાસે આ બનાવ બન્યો. પુત્રએ તીક્ષ્ણ હથિયાર વડે પિતાના ગળાના ભાગે હુમલો કર્યો અને ત્યારબાદ માતા ઉપર પણ હુમલો કર્યો હતો, જેમાં માતાને ગંભીર ઇજાઓ પહોંચી હતી. પરંતુ આ હુમલામાં પિતાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ ઘટના બાદ પુત્રએ જાતે પણ પોતાના શરીર ઉપર હથિયારના ઘા માર્યા હતા. જો કે આ સમગ્ર મામલે આસપાસના લોકોને જાણ થતાં તરત જ પોલીસને માહિતી પહોંચાડી હતી. લુણાવાડા પોલીસે ઘટના સ્થળે પહોંચીને ઇજાગ્રસ્ત માતા અને કપાતર પુત્રને હોસ્પિટલ ખસેડ્યા હતા અને સાથે જ પિતાના મૃતદેહને 108 મારફતે સિવિલ હોસ્પિટલ લઈ જવાયો હતો. પુત્રએ આ હુમલો શું કામ કર્યો તેનું કોઈ ચોક્કસ કારણ સામે આવ્યું નથી. હાલ પોલીસે આ સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે.